રાજ્યના કેબિનેટ શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાની તબિયત લથડી, સિવિલ હોસ્પિટલના હાર્ટ વિભાગમાં દાખલ કર્યા, જ્યાં તેમની નળી બ્લોકેજ જણાતા તાત્કાલિક અસરથી સ્ટેન્ડ મૂકવામાં આવ્યું, તબિયત સ્વસ્થ થઈ.
આજ રોજ માનનીય મંત્રી શ્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા સાહેબ U N Mehta Institute of Cardiology and Research સેન્ટરની માં આવેલ છે. તેઓ પોતે એક નિષ્ણાત ડૉક્ટર છે અને સ્વાસ્થ્ય માટે ઘણા જાગૃત છે. એમનો જે હોસ્પિટલની મુલાકાત હતી એ મુલાકાત પહેલેથી પૂર્વ સમય પત્રક મુજબ અપોઇન્ટમેન્ટ આપેલી હતી. એ પોતાના હેલ્થ ચેકઅપ માટે આવેલા હતા અને હેલ્થ ચેકઅપ કરતી વખતે મેં અને અમારા ટીમના ડૉક્ટરે એમને એન્જિયોગ્રાફી કરવાની સલાહ આપેલી અને એમને પણ પોતે ડૉક્ટર હોવાથી એ સ્વીકાર્યું, સલાહ સ્વીકારી અને અમે એમની એન્જિયોગ્રાફી કરી. અને એ એન્જિયોગ્રાફી પત્યા પછી એમાં એક નાનો બ્લોકેજ આવ્યો અને એઝ અ ડૉક્ટર તરીકે અમે એમને સલાહ આપી કે જો આપણે આવા બ્લોકેજ હોય તો આપણે એન્જિયોપ્લાસ્ટી કરી શકીએ છીએ. એટલા માટે એમને એ સલાહનો સ્વીકાર પણ કર્યો અને એ જ વખતે અમે એમને એન્જિયોપ્લાસ્ટી એટલે કે એક સ્ટેન્ટ મૂક્યું, સ્પ્રિંગ મૂક્યું. જ્યારે માનનીય મંત્રીશ્રી હોસ્પિટલમાં આવ્યા ત્યારે પણ એ પૂર્ણ જ રીતે સ્વસ્થ હતા, પોતે ચાલીને જ આવ્યા છે. કોઈ પણ જાતનો દુખાવો યા હાર્ટ એટેકના ચિહ્નો નહોતા, જે રિપોર્ટમાં પણ પુરવાર થયેલ છે. સ્ટેન્ટ કર્યા પછી પણ માનનીય મંત્રીશ્રી પાંચ જ મિનિટમાં રૂમમાં એમના શિફ્ટ થયેલા. અત્યારના એ સંપૂર્ણ રીતે સ્વસ્થ છે અને એઝ અ ડૉક્ટર અમે બધા પેશન્ટને સલાહ આપતા હોઈએ છીએ કે એન્જિયોપ્લાસ્ટી કર્યાના ચારથી પાંચ દિવસ સુધી એમને સંપૂર્ણ આરામની જરૂર હોય છે. માનનીય મંત્રીશ્રીએ પણ જેટલી બી લોકોએ એમને શુભેચ્છા પાઠવી છે તેમનો હૃદયપૂર્વક સ્વીકાર કર્યો છે અને તેમને ધન્યવાદ પણ પાઠવ્યા છે. આપ સૌનું ખૂબ ખૂબ આભાર.